મતદાર યાદીમાં નામ નોંધાવા તેમજ સુધારો કરાવી લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ દ્વારા અનુરોધ.
ચૂંટણી પંચની સૂચના અનુસાર કચ્છ જિલ્લામાં તારીખ 1 જાન્યુઆરી 2025ની લાયકાતની તારીખના સંદર્ભમાં સંકલિત મુસદ્દા મતદાર યાદી તારીખ 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રસિદ્ધ થયેલ છે અને સુધારણા કાર્યક્રમ તારીખ 29 ઓક્ટોબર 2024થી તારીખ 28 નવેમ્બર 2024 સુધી હાથ ધરવામાં આવેલ છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન તારીખ 1 જાન્યુઆરી 2025 સુધીમાં 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવી વ્યક્તિઓ મતદાર યાદીમાં નામ નોંધાવા ઉપરાંત મતદાર યાદીમાં રહેલ ક્ષતિઓ સુધારવાની તથા નામ કમી કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. તેમજ તારીખ 17 નવેમ્બર 2024 રવિવાર, તારીખ 23 નવેમ્બર 2024 શનિવાર અને તારીખ 24 નવેમ્બર 2024 રવિવારના ખાસ ઝુંબેશના દિવસોએ આપના મતદાર મથકોએ તથા મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે અરજીઓ સ્વીકારવામાં આવશે. આ ઉપરાંત મતદારો ઓનલાઈન સ્વરૂપે વોટર હેલ્પલાઇન એપ દ્વારા મતદાર યાદીમાં પોતાનું નામ ઉમેરો, કમી તથા સુધારો કરી શકશે. જેથી કચ્છ જિલ્લાના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન નામ નોંધાવા તેમજ મતદાર યાદીમાં કોઈ સુધારો હોય તો સુધારો કરાવી લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ભારતીય ચૂંટણી પંચની સૂચના મુજબ હાલમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલુ રહે છે. આ કાર્યક્રમ 29/10/2024થી તારીખ 28/11/2024 સુધી ચાલનાર છે. આ સંદર્ભે તારીખ 1/1/2025ની લાયકાત ધરાવતા 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવા નાગરિકોએ એમનું નામ મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે તથા કોઈ પણ કારણોસર કોઈ વ્યક્તિ મતદાર યાદીમાં નામ નથી ધરાવતો તો તેવા વ્યક્તિનું નામ દાખલ કરવા, મતદાર યાદી સંદર્ભે કોઈ સુધારો કરવા, કાયમી સ્થળાંતર અથવા મરણ પ્રસંગે કોઈનું નામ કમી કરવા પાત્ર થતું હોય તો નામ કમી કરવા માટેની અત્યારે ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશ પરત્વે તારીખ 17/11/2024ના રોજ રવિવારના રોજ અત્રેના કચ્છ જિલ્લામાંથી કુલ 5765 મત ફોર્મ્સ મેળવેલ છે. આગામી તારીખ 23/11/2024 અને 24/11/2024ના દિવસોએ ખાસ ઝુંબેશ સ્વરૂપે આપના મતદાન મથકની નજીકમાં બૂથ લેવલ ઓફિસર દ્વારા આ ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવશે. તમામ કચ્છ જિલ્લાના નાગરિકોને તેમના નામ મતદાર યાદીમાં દાખલ થાય તે સંદર્ભે કોઈ સુધારો હોય તો સુધારો કરાવી લેવા કચ્છ જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું અનુરોધ કરું છું.